જય માતાજી મિત્રો, તો આપણે આજે લઈને આવી ગયા છીએ તમારા માટે એક સરસ મજાનું ગિફ્ટ. તો તમે આ વિડીયોને એન્ડ સુધી જોડાયા રહેજો. તો તમને આ વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ, તો તમે એન્ડ સુધી જોડાયા રહેજો. તો હવે આપણે આ ગિફ્ટ મળેલું છે, એને આપણે જોઈ લઈએ કેવું છે એ. તો હવે આપણે થેલીમાંથી નીકાળીએ છીએ. થેલીમાંથી નીકળતું નથી એટલે હું 5 મિનિટ થઈ ગઈ. તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધું છે. તો જો આ ગિફ્ટ છે, આ ગિફ્ટને આપણે જોઈ શકો છો. આ ગિફ્ટ હું હમણાં તમને રિવ્યુ બતાવું છું. એક એક શબ્દ તમે વાંચી લેજો. તો ચાલો હવે તમને એક એક શબ્દ બતાવું. આ છે અમને રાવળ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મળેલું છે. તો મેં મારા પપ્પા રવિભાઈ સહદેવભાઈ સરવૈયા ગરણી ગામમાં આવેલો છે વિડીયો, આથી ત્યાંથી આપણે મોકલેલો છે. આપણે દાનમાં દીધેલું હતું સોફા અને ત્રાંબાના લોટા. સમૂહ લગ્ન હતા એટલે મેં એમાં દીધેલા હતા, એટલે મેં મારા પપ્પા અને દાદા નામ લખાવેલું છે. તો તમે આ એક એક શબ્દ વાંચી વાંચી લેજો. તો હવે તમે આ એક એક શબ્દ વાંચી લીધો હોય તો ધરી ધરી આપણે એનું રિવ્યૂ બતાવી દેવી, કેવી રીતના રિવ્યૂ હતા આવે છે. એ હવે આપણે જોઈ શકો છો, આ રિવ્યૂ છે. આ તમને આ મિની બ્લોગ છે, તો મોટો બ્લોગ જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી ગયેલો છે, અહીંયા જઈને જોઈ લેજો. જય.